આવ્યા રે.
આ મોટા ભાઈ.
એ આવ્યા સોનલા મંદિર, કૃષ્ણ બોલાવે બળદેવ આવ્યા રે.
આ મોટા ભાઈ.
આજે લલાટે પાટા રે વિરલા જેના રે બાંધ્યા.
લાડેલો ભગત મારો એક આવેલો તો.
કોણે કોણે મારા માર લલાટે પાટા રે વિરલા જેના રે બાંધ્યા.
લાડો જમણવાને કાજ લાડો રે મારવા લલાટ ફોડે રે.
આજે લાડો ના મારવા તે લલાટ નવારે ફૂટે.
એવા લાડો રે મારવા સંતોષ નવો રે થયો.
બોલો મારા વે લાડો રે લલાટ નવારે ફૂટે.
મારા એની તારી તેના મારવા કારે
કોણ કે હું તારી રાજવી રે.
આ મોટા ભાઈ.
હોય મારા નામ કોણ કે હું તારી રાજવી રે.
આવીરા.
આજે આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરો.
કૃષ્ણ કનૈયો કહેવાય આકાશ પાતાળ પૃથ્વી જુદા રે છે.
આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરો.
ક્રોધ કરો મારા રે દેવોને માટે રે દુશ્મન કોઈ રે ના હોય.
આજે ચાંદોને સૂર્યદેવ વિરલા ભેગા રે કરો.
કૃષ્ણ માયાવી કહેવાય ચાંદોને સૂર્યદેવ બંને જુદા રે છે.
એ બળદેવ હરતારી કહેવાય ચાંદોને સૂર્યદેવ વિરલા ભેગા રે કરો.
ધીરજ કરો મારા વીર દેવોને માટે રે દુશ્મન કોઈ રે ના હોય.
લલાટ તોડી નાખ્યો તો લાડી લાડી કરે છે, તારા સોરને મને સોંપી દે.
અરે મોટા ભાઈ, શાંત થાવ. મેં તમને કઈ યુદ્ધ કે સહાર કરવા માટે નથી બોલાવ્યા. એ તમારો લાડીલો અને પ્રેમીલો ભક્ત હતો, માટે એને વચન આપી શક્યો છું.
અરે કનૈયા, વચન વચન શું? સોનાની દ્વારકા કેમ ના આપી?
અરે મોટા ભાઈ, સોનાની દ્વારકાને લાલચે નતો આવ્યો, નકર એ પણ આપી દે. માટે તમારે પોકરણ ધારણ કરવો પડશે.